અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ઉકાઈ કેનાલમાં જોખમી રસાયણયુક્ત પાણી ઠાલવવાના કેસમાં crime બ્રાન્ચે પાંચ આરોપીની ધરપકડ કરી છે. ચૌદ ફેબ્રુઆરીની ઉકાઈ યોજનાની નહેરમાં હેઝાર્ડસ કેમિકલ વેસ્ટ ઠલવાયું હતું. અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ઉકાઈ કેનાલમાં જોખમી રસાયણયુક્ત પાણી ઠાલવવાના કેસમાં crime બ્રાન્ચે પાંચ આરોપીની ધરપકડ કરી છે. ચૌદ ફેબ્રુઆરીએ ઉકાઈ યોજનાની નહેરમાં હેઝાર્ડસ કેમિકલ વેસ્ટ ઠલવાયું હતું. કેમિકલની તીવ્રતાથી નહેરમાં માછલીઓ મૃત્યુ પામી હતી અને પાણીનો રંગ બદલાઈ ગયો હતો. ઉકાઈના જમણા કાંઠા નહેર વિભાગના નાયબ કાર્યપાલક એન્જિનિયર શિલ્પા ભાલાણીએ પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
આરોપીઓ આપણને પકડવામાં આવેલ છે, જે પાંચ આરોપીઓમાં કૃપેશ પટેલ, ચિંતનકુમાર ચૌહાણ તેમજ વેદાંત શાહ, કે જેઓ ક્યુવી લેબ્સ પ્રાથમિક લિમિટેડ, કે જે અંકલેશ્વર જીઆઈડીસી ની અંદર આવેલ છે, તેમાં નોકરી કરે છે. તેમના દ્વારા અબ્દુલ વહાબ કરીને એક વ્યક્તિ છે, જેમને મદદ લેવામાં આવે છે આ એક્વિયસ વેસ્ટના નિકાલ કરવા માટે. જે અબ્દુલ વહાબ કોઈ એક મોહમ્મદ સમીઉદ્દીન નામની વ્યક્તિને મળે છે અને એની મદદ લઈ આઈસર ટેમ્પો, કે જેનો નંબર છે જીજે સોળ ઈવી છ્યાસી ચોસઠ, જે લઈને પોતે આવે છે. તેની અંદર કુલ અંદાજિત પચીસ ડ્રમ એટલે કે પાંચ હજાર લીટર જેટલું એક્વિયસ વેસ્ટ, કે જે ખૂબ જ હાનિકારક છે, તે લઈ અને બાકરોલની સીમમાં આવેલ કેનાલની અંદર ઠાલવી દેવામાં આવે છે, જે પાણી માણસો પણ ઉપયોગમાં કરતા હોય છે, જેના કારણે તે ખૂબ જ અતિ ગંભીર છે.
પોલીસે એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા બાદ એક સંદિગ્ધ આઈસર ટેમ્પો શોધી કાઢ્યો. ટેમ્પો ચાલકે મોહમ્મદ સમી ઉદ્દીન શેખની પૂછપરછમાં મચેટિયાના લુકમાન ઇદ્રેશિયન નામ ખોલ્યું. તપાસમાં જાણવા મળ્યું કે અંકલેશ્વર જીઆઈડીસીની ક્યુ વી લેબ પ્રાઇવેટ લિમિટેડમાં પચીસ લીટરના બસો ડ્રમ રાસાયણિક પાણી લેવાયું હતું. પોલીસે કંપનીના સંચાલકો કૃપેશ પટેલ, ચિંતન ચૌહાણ અને વેદાંત શાહની ધરપકડ કરી છે. કેમિકલના નિકાલનો કોન્ટ્રાક્ટ ધરાવતા અબ્દુલ વહાબાને વોન્ટેડ જાહેર કરાયો છે. આ કેસમાં અપરાધ માનવ વધનો ગુનો પણ નોંધવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.